જય હિન્દ, જય ભારત. હું જનસેવા ડ્રાઈવર પાર્ટી અશોક પટેલ, ગુજરાત. હું અત્યારે હવે વ્યારા બ્લોકમાં ભરવા આવ્યો છું, સાણંદ જીઆઈડીસીમાં. અને આ ક્રેનથી ભરશે અને આ બ્લોક છે અને દીવ જશે આ બ્લોક. દીવની અંદર અત્યારે એટલું બધું. અને આ અમારો ટ્રક લઈને આવ્યા છીએ. આ અમે ખરીદ્યું છે અને આ બધું મટીરિયલ છે અને આ વેસ્ટ કચરો છે. અને જો આ બ્લોક આ રીતે અત્યારે હવે ગોઠવી દીધા છે. આની અંદર હવે આખા આ થપ્પા મૂકી દે છે, જે એમને મટીરિયલ જોતું હોય એ. આ કાચો મટીરિયલ પડ્યું છે અને વ્યારા બ્લોક, ત્યાં વ્યારા બ્લોક લખ્યું છે, તમને કોઈને દેખાતું હોય તો. હા, ત્યાં લખ્યું છે વ્યારા બ્લોક. આ સાયલો છે, આમાં સિમેન્ટ, રાખોડી પ્લાઇસ અને આવું બધું મટીરિયલ ભરતા હોય છે. અને આ વ્યારા બ્લોક છે, જો આ વ્યારા બ્લોક. એટલે આ પટ્ટીથી આ રીતે ભરે છે. આ ટાયર જૂનું વાહન હતું, આ બગાડે છે. હવે કમાન્ડ પાટાવાળા શું કામ કરશે એ જોઈ લઈશું. હજુ તો લઈને આવ્યા છીએ એટલે આ વરસાદનું કંઈ ગ્રીસ બ્રીસ કંઈ કરાયું નથી. અને આ નવા જ છે ટાયરો તો. અને આ એક પિનની ખરાબી છે, જો આવી વસ્તુ થઈ જાય આ, એટલે બ્રેકેટ અને પિન બંને ખરાબ છે. અથવા બુશિંગ બુશિંગ નાખી અને કદાચ મોટી પિન ચડાવતા હોય, આવતી હોય તો નાખી દઈશ. અને આ અમારી ડીઝલ ટેન્ક છે, જે 300 લીટરની આવે. આ વ્યારા બ્લોક, એટલે બધા ટ્રકો ભરવા આવ્યા છે. અને આ કંપની ત્યાં પણ સાયલો છે વ્યારા લખેલો. આ બ્લોક આ દીવની અંદર જાય છે આ બ્લોક. હા, એ આ રસ્તો બને પછી એની ડિવાઈડર બનાવે છે. આ બ્લોક આનેથી ડિવાઈડર બનાવે. જે ચાલવાના રસ્તા દીવની અંદર બને છે કે ક્યાંય પણ બનાવતા હોય તો એ આ મટીરિયલ આ દિવાલ બનાવે આની સાઈડમાં, અને આ ક્રેનથી ભરવાનું છે. એક પેલું ફોર ક્લિપ આવે, ફોર ક્લિપથી અહીંયા નજીક લાવે, નજીકથી પછી આ ટ્રક ભરે છે. આ ક્રેનવાળું છે, ડ્રાઈવર આના ઉપર બેસી જાય આ સીટ ઉપર. અને આ કોઈ બડી મોટી બહુ જ કંપની છે. સાણંદની અંદર કંપનીઓ એટલી બધી છે અને આ પણ કંપની બહુ જ મોટું છે બધું, અને બહુ જ બધી મોટી મોટી કંપનીઓ છે સાણંદની અંદર કે કોઈ હિસાબ નથી થાય એવું. ક્યારે ભરે છે? લગભગ તો ભરે જ હશે. આમાં આવા માલ ભરવાથી કોઈ વરસાદનો ટાઈમ છે એટલે તમારે ક્યાંય પલ્લે નહીં, ત્રિપાલ બિપાલ નાખવું ના પડે, એટલે અમે આ માલ ભરવા આવ્યા છીએ. એટલે ખાસ તો હું રોડ ઉપર એટલે ફરું છું કે આ બધું નોલેજ લેવા માટે અને ડ્રાઈવરોને થોડી સૂચનાઓ ધ્યાન દેવી કે આપણા દેશની અંદર નીતિન ગડકરી જે છે પરિવહન મંત્રી, એમ કહે છે કે 22,000 ડ્રાઈવરોની શોર્ટેજ છે અત્યારે. 22 લાખ, સોરી, 22 લાખ ડ્રાઈવરોની શોર્ટેજ છે અત્યારે દેશની અંદર. તો 22 લાખ ડ્રાઈવરો દેશમાંથી છોડીને બીજે સાઉદી અરેબી, દુબઈ, કેનેડા, અમેરિકા, જે કંઈ કન્ટ્રી યુરોપની કન્ટ્રી છે બધી, યુરોપની કોઈ 28, 29, 27 કંઈ કન્ટ્રી, 37 છે, કંઈ 26, 27 કન્ટ્રી છે, ત્યાં બધા ડ્રાઇવિંગ કરવા જતા રહ્યા છે. પછી દેશના ડ્રાઈવરોનું માન સન્માન નથી મળતું ત્યારે એમને બીજે જવું પડે છે. પણ સરકારને કંઈ એટલી ભાન નથી પડતી કે ડ્રાઈવર દેશમાં હશે તો જ આગળ ચાલશે. નો ડાઉટ, એકબીજા વગર કશું કોઈનું ચાલતું નથી હોતું, પણ ડ્રાઈવર એટલે બહુ જ પેલું છે કે ડ્રાઈવર એક વસ્તુ છે, ડ્રાઇવિંગ ના કરે તો કશું ના થાય. બીજું બધું આડું અવળું તો ઘણું બધું એકબીજા વગર ઘણું ના ચાલે, કે ફલાણું શાકભાજી ના હોય તો, ઘઉં ના હોય તો, કિસાન ના હોય તો, આર્મી ના હોય તો, ઘણા ઘણા એન્જિનિયરો મિકેનિકથી ના હોય તો દેશની અંદર ઘણું નુકસાન થઈ જાય છે, એ વાત સાચી છે. પણ ડ્રાઈવર ના હોય ને તો બધું થંભી જાય. એનું કારણ એવું છે કે ડ્રાઈવરોને જે હાર્ડ કામ છે, જે આ કોઈ નથી કરી શકતા, તે ટ્રક ડ્રાઈવરો જે કોઈ ચલાવતા હોય દેશની અંદર 22 કરોડ ડ્રાઈવર એને ધન્ય છે. હાર્ડ કામ છે એટલે, બાકી એકબીજા વગર નથી ચાલતું એ વાત સાચી છે. પણ એટલું બધું હાર્ડ કામ છે ડ્રાઇવિંગનું કે ઘર બાર છોડી ટાઈમે નાવા ધોવા ખાવા, કઈ વસ્તુ, પરિવાર સાથે બેસવું ઉઠવું, જિંદગીના જે 40-50 વર્ષ 40-50 વર્ષ જિંદગીના જે આપ્યા છે તે આંટી ઘૂંટીમાં ચડી જાય છે. જે ડ્રાઈવરોને કોઈ જ જિંદગીનું પલ નથી રહેતું, તેને સમય નથી રહેતો, જીવન આમ નામ જ ચાલ્યું જાય છે. આ અત્યારે અમે ટ્રક લીધો છે અર્પિતા રોડ લાઇન્સમાંથી. અમે ખરીદી લીધા છે બે ટ્રક, જે ગાડી સંખ્યા છે GJ 18 BT 5105 છે અને 5104. અમે બે મિત્ર અને સંબંધીઓ થઈને બે ટ્રક અત્યારે લીધા છે. આવનારા સમયમાં જે કંઈ થતું હોય છે, પણ અત્યારે અહીંયા લોકલ ચાલુ કર્યું છે, પછી તો બીજા રાજ્યોમાં જઈશું. હંમેશા નેશનલ પરમિટ ટ્રકો રાખવી જોઈએ, કારણ કે 20,000 એટલે 54 રૂપિયા રોજના થાય, એટલે પરમિટ ચડાવી દેવાય, ગમે ત્યારે ગમે ત્યાં જવાય. એટલે અમે પણ પરમિટો લઈશું. હજુ તો એક ફેરો માર્યો છે અને આ બીજો ફેરો મારવી છે. અને દેશના ડ્રાઈવરોને ગર્વ અને ધન્ય છે કે જે રાત દિવસ એમનું પરિવાર, સગા સંબંધી, જે કંઈ વ્યવહાર તહેવાર ઘણા બધા બગડે છે, છતાં એ ડ્રાઇવિંગ કરી અને ટ્રકો ચલાવે છે. પણ એક કે નશો કરતા નહીં, મહેરબાની કરીને. બે હાથ ને ત્રીજું માથું જોડીને પગે લાગુ છું. ઉપરવાળા સિવાય કોઈને પગે લગાય નહીં, પણ છતાંય તે હું ડ્રાઈવરોનું માન સન્માનને હું પગે લાગુ છું કે નશો કરશો નહીં અને વ્યવસ્થિત રીતે જે માણસ નોકરી કરતા હોય, જે ઓફિસરો જતા હોય, જે કંઈ મોટા મોટા ડૉક્ટરો હોય કે જે કંઈ હોય, એના જેવું જીવન તમે પણ જીવી શકો છો. ટાઈમે ટાઈમે કંઈ પણ જગ્યાએ નહીં લેવું કે ટાઈમની તમે ફ્રી જ હોય છો. કોઈ આવનારા સમયમાં અત્યારે BS6 ગાડી ફરજિયાત એસી આવી ગઈ છે, કેબિન લો કે કાઉલ લો. આવનારા સમયમાં BS7 પણ આ વર્ષે આવી જશે અને થાઈલેન્ડ સુધી રસ્તો, દિલ્હી ટુ થાઈલેન્ડ રોડ જે 1360 કિલોમીટરનો તૈયાર થઈ જવા આવ્યો છે. હવે વધારે રહ્યું નથી. 2027માં લગભગ 7 દેશને જોડી દેશે અને આવનારા સમયમાં આપણે તો નહીં કદાચ જઈ શકીએ, પણ આવનારા સમયના જે ભણ્યા ગણ્યા યુવાનો, જે કોલેજ અને વધારે પડતું ભણેલા હશે એ ડ્રાઈવરો આવી જશે, કારણ કે એ બધી કોમ્પ્યુટર ગાડીઓ છે. જે અંદર વાંચતા નથી ફાવતું એનું કામ નથી. બધું ચલાવવામાં ડ્રાઈવર બધે જ ચલાવી શકે ડ્રાઇવિંગનું, પણ જે વસ્તુ એની અંદર કોઈ કોડ આવી ગયા, કોઈ ખામી આવી જાય, તો જે વસ્તુ તે ડ્રાઈવર, અત્યારના ડ્રાઈવરો 50% એવા ડ્રાઈવર હોય છે, 70% જેને નોલેજ નથી પડતું. અમને પણ ઘણું બધું નથી ફાવતું. એટલે આવનારા સમયમાં સારા ડ્રાઈવરો જે ભણ્યા ગણ્યા, નીતિન ગડકરીજી બોલે છે કે આવું બનાવ બનશે કે જે પડેલા છે, ભણેલા છે એ લોકો આ ફિલ્ડમાં ડ્રાઇવિંગમાં આવશે અને જે 8-10 કલાકની જ જોબ હશે, જે નોકરી કરવાની રહેશે, ટ્રક જોબ કાર્ડ ભરવું પડશે, જે કોમ્પ્યુટરથી ભરે અથવા તો સાદા જોબ કાર્ડથી ભરતા હોય તો અંદર જે અંદર પેલું થશે, ક્યાંથી ક્યાં ટીપ મારી, કેટલા કિલોમીટર, કેટલું રેસ્ટ કર્યા, કેટલું ચાલ્યા, એ બધું જ એમાં લખવા, લોગબુક જેને કહેવાય, જોબ કાર્ડ નહીં, સોરી, જોબ કાર્ડ નહીં, લોગબુક ભરી અને તમારે ટ્રક ચલાવવી પડશે. વિદેશોના વીડિયો જોવા હોય તો યુટ્યુબમાં બધું જોઈ લેજો. આ ટાઈપનું અહીંયા થઈ જશે. લોકો કે કશું ના થાય, કશું ના થાય. ફાસ્ટેગ જો તમે પહેલાં પૈસા દઈને જવું પડતું હતું, હવે ફાસ્ટેગ પછી પૈસાથી ધીરે ધીરે પછી ફાસ્ટેગ આવ્યું. અત્યારે કેટલું આધુનિક આવી ગયું. ઇન્સ્યોરન્સ નહીં હોય તો પણ ટોલ પર તમે ગુજરાતની અંદર નહીં પણ આવનારા સમયમાં આખા ગુજરાતમાં તો થઈ ગયું છે કે પીયુસી કે કંઈ પણ ન હોય તો દંડ ત્યાં ને ત્યાં ભરવો પડશે, તે કપાઈ જશે એકાઉન્ટમાંથી. આવનારા સમયમાં તમારે ટોટલી વસ્તુ તમારી ગાડીની જે ડ્રાઈવરના પેલામાંથી જ બધું થઈ જશે. તો વધારે આપને માહિતી રોજ નવા નવા વિડીયોને હું અપલોડ કરતો રહીશ. યુટ્યુબ છે આપણી જનસેવા ડ્રાઈવર પાર્ટી, એમાં જઈને જોઈ લેવાનું, એટલે આવી જશે. આપણે ડ્રાઈવર નેતાજી કરીને પણ એક ચેનલ છે, એમાં પણ આ ઉતારી છે, વિડીયો ઉતારી ગુજરાતીમાં, એટલે કે ગુજરાતની અંદર છું એટલે, બાકી હિન્દીમાં પણ અમુક વિડીયો હું બનાવીશ આવનારા સમયોમાં. જે બહારના રાજ્યોમાં જશું ત્યારે. આ ગુજરાત પૂરતું છે એટલે ગુજરાતના ગુજરાતી સમજે એના માટે છે, ગુજરાત પૂરતું નથી. બહારના રાજ્યવાળા પણ ગુજરાતી સમજતા હોય તો એને ખ્યાલ આવે. તો જય હિન્દ, જય ભારત.